નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા સમાચાર જાણવા માટે ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજના સૌથી પહેલાં સમાચાર, આવનારા પાંચ દિવસ કેવું રહેશે વાતાવરણ? હોળી પહેલાં સૌથી મોટી ભેટ. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. ખેડૂતોના દેવા ક્યારે થશે માફ? ખેડૂતો માટે મહત્વનો નિર્ણય. જનધન ખાતામાં આવશે રૂપિયા. આજે થશે ખેડૂત આંદોલન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. એસબીઆઈ ખાતું ખોલવા પર ત્રણ લાખની લોન. નવો વાયરસ. આજે ફરી સસ્તું થયું સોનું. આવનારા પાંચ દિવસ કેવું રહેશે વાતાવરણ? હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા પાંચ દિવસ સુધી રાજ્યમાં તાપમાન સૂકું રહેશે. લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી વધશે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તેની અસર રાજ્યમાં જોવા મળી રહી છે. હાલમાં કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છે. ઠંડા પવન પણ ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે ફેબ્રુઆરીના અંતમાં માવઠાની આગાહી કરી હતી, તેથી ધરતીપુત્રોની ચિંતા વધી છે. હોળી પહેલાં સરકારી કર્મચારીઓ માટે મોટી ભેટ. મોંઘવારી ભથ્થા ડીએમાં વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓને આવતા મહિને સારા સમાચાર મળી શકે છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર આ કર્મચારીઓને ડીએમાં વધારાની ભેટ આપી શકે એવી અપેક્ષા છે. સરકાર માર્ચમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી શકે છે અને આ નિર્ણય લેશે કે કેન્દ્ર કર્મચારીઓને મળનારા મોંઘવારી ભથ્થામાં પચાસ ટકાનો વધારો થશે અને તેમના પગારમાં પણ મોટો ઉછાળો આવશે. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓને માટે મોટા સમાચાર. પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા નવ કરોડ ખેડૂતોને જલ્દી મળી શકે છે નવા સમાચાર. મીડિયામાં ફરતો અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં સન્માન નિધિ યોજના હેઠળ રકમ આપવામાં આવતી સો હજાર રૂપિયા ઘટાડીને કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. ખેડૂતોના દેવા ક્યારે થશે માફ? ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોના ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી. જેથી ખેડૂતોના દેવા ભારમાંથી રાહત આપવા માટે દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતું?
ખેડૂતો માટે મહત્વનો નિર્ણય. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવા માટે પાકના પોષણક્ષમ ભાવો મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સતત કાર્યરત છે. જેના ભાગરૂપે રવિ પાક માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બાવીસો પંચોતેર, બાજરી પ્રતિ ક્વિન્ટલ પચીસો રૂપિયા, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર એકસો એંસી રૂપિયા, જુવાર પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર બસો પચીસ રૂપિયા અને જ્યારે મકાઈ પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવું રૂપિયાના લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસે સીધી ખરીદવાનો રાજ્ય સરકારનો વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. જનધન ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જન ધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેંકિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વધુ વિશેષ સુવિધા. આજે થશે ખેડૂત આંદોલન. એમએસપીની ગેરંટી સહિતની અનેક માંગણીઓ માટે હરિયાણા, પંજાબના ખેડૂતો આંદોલન ચાલુ કર્યા છે. સંયુક્ત કિસાન મોરચાએ આજે એનએચ અને રાજ્ય ધોરીમાર્ગો પર ટ્રેક્ટર સાથે વિરોધ કરવાની જાહેરાત કરી છે. ખેડૂતોએ સરકાર પાસે મોટી માંગણીઓ કરી છે. ખેડૂતોની માંગ એ છે કે છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી દરમિયાન અબુધાબીમાં યોજાનારી વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની તેરમી કોન્ફરન્સમાં કૃષિને ડબલ્યુટીઓમાંથી બહાર રાખવા માટે વિકસિત દેશો પર દબાણ લાવવું જોઈએ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ સાથે વિશ્વસનીય સ્તર બન્યું છે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના બાણું હજાર સાતસો બ્યાસી કટ્ટાની આવક થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીના ભાવ બસો તેર રૂપિયાથી લઈને ત્રણસો બાર રૂપિયા સુધીના બોલાયા. છવ્વીસ જાન્યુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી. તેમાં એક મણના નીચા ભાવ બારસો પચાસ અને ઊંચા ભાવ તેરસો પચાસ રૂપિયા રહ્યા છે. સ્ટેટ બેંકમાં ખાતું ખોલવા માટે ત્રણ લાખ રૂપિયાની લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા માટે ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ સાત ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયાની લોન આપે છે. સરકાર સમયસર લોન પરત આપે તેવા ખેડૂતોના વ્યાજ દરોમાં ત્રણ ટકાની છૂટ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર ચાર ટકા વ્યાજ અને યોજનાનો લાભ અઢારથી પંચોતેર વર્ષની વયના લોકો ખેડૂત લઈ શકશે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે.
નવો વાયરસ. કર્ણાટકમાં મંકી ફીવરે લોકોની ચિંતા વધારી છે. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા. મહિનાની પચીસમી તારીખ સુધી પાંચ હજાર લોકોની તપાસ કરવામાં આવી અને એકસો વીસ પોઝિટિવ કેસ નોંધાયા, જેને લઈને તંત્ર એલર્ટ થયું. ટેસ્ટની સંખ્યા વધારવા જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. મંકી ફીવરના સંપર્કમાં આવ્યાના ત્રણથી આઠ દિવસ પછી શરદી, તાવ, માથાનો દુખાવો, સ્નાયુઓમાં દુખાવો જેવા લક્ષણો દેખાય છે. સોનું ચાંદી ફરી એકવાર સસ્તું થયું. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર છસો રૂપિયા, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા હતો. ચોવીસ ગ્રામ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો દસ રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ બાસઠ હજાર આઠસો નેવું રૂપિયા અને જ્યારે ગઈકાલે તેમનો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો રૂપિયા રહ્યો છે.